શિયાળાની સાંજે જો ડિનરમાં ગરમા ગરમ શાકભાજીથી ભરપૂર આવી ખીચડી મળી જાય તો શું કહેવું. શિયાળામાં બાકીની સિઝન કરતાં બજારમાં શાકભાજી તાજા અને સસ્તા પણ મળતા હોય છે. તો આજે આપણે એકદમ હેલ્ધી એવી કાઠિયાવાડી સ્ટાઇલમાં ગિરનારી ખીચડી બનાવીશું, જેને કઢી સાથે ખાવાની બહુ જ મજા આવે છે અને કઢી વગર એમનેમ પણ તમે ખાઈ શકો એવી મસાલેદાર આ ખીચડી છે, જે ખાઈને સૌ કોઈ તમારા વખાણ કરતા નહીં થાકે એની ગેરંટી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આ ટેસ્ટી ગિરનારી ખીચડી. તો એના માટે સૌપ્રથમ એક વાસણમાં આપણે અડધો કપ જેટલા ચોખા લઈશું. અહીંયા મેં મસૂરી ચોખા લીધા છે. હવે એમાં આપણે પા કપ જેટલી મગની મોગર દાળ લઈશું. અડધો કપથી થોડી ઓછી એટલે કે પા કપ જેટલી દાળ છે. પા કપ જેટલી જેમાં મગની ફોતરાવાળી દાળ લીધી છે. પા કપ જેટલી જ આપણે તુવરની દાળ લઈશું. પા કપ જેટલી જ આપણે એમાં ચણાની દાળ લઈશું અને પા કપ જેટલી જ આપણે મસૂરની દાળ લેવાની છે. અડધો કપ ચોખાની સામે બાકીની દાળ બધી 1/4 કપ 1/4 કપ લીધી છે. આ ખીચડીમાં ચોખા કરતાં દાળનું પ્રમાણ આપણે વધારે રાખવાનું છે. હવે એની અંદર આપણે થોડું ગરમ પાણી ઉમેરીને સરસ દાળને અને ચોખાને મસળી મસળીને ધોઈ લેવાના છે, કારણ કે અહીં જે તુવરની દાળ છે એ મોયેલી છે, તેલવાળી છે અને બાકીના દાળ ચોખા પાવડર કરેલા છે. એટલે મેં અહીંયા ગરમ પાણી લીધું છે, જેથી સરસ તેલ અને પાવડર જે છે એ નીકળી જાય. તો પાણી બદલી બદલીને હજી 4થી 5 વખત આ દાળ ચોખાને હું સરસ મસળીને ધોઈ લઈશ, જેથી એકદમ સાફ થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો, સરસ પાણી બદલી બદલીને 4થી 5 વખત દાળ ચોખાને મેં ધોઈ લીધા છે. હવે આ દાળ ચોખાને આપણે અહીંયા પલાળવાની જરૂર નથી, તરત જ આપણે ગેસ ઉપર એક કુકરની અંદર એને લઈ લેવાના છે. હવે આની અંદર આપણે દાળ ચોખા ડૂબે એના કરતાં 2 ઇંચ ઉપર રહે એટલું પાણી ઉમેરવાનું છે. પાણી અહીંયા વધારે થઈ જાય તો પણ વાંધો નથી, પણ પાણી એકદમ ઓછું નથી ઉમેરવાનું, એનું ખાસ ધ્યાન રાખવું. તો સ્વાદ પ્રમાણે એમાં 1 ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને અડધી ચમચી આપણે બાફતી વખતે જ એમાં હળદર ઉમેરી દઈશું. હવે સરસ આપણે મિક્સ કરી લઈએ. હવે કુકરનું ઢાંકણ ઢાંકી આપણે 3થી 4 સીટી મારીને ખીચડીને બાફી લેવાની છે. શરૂઆતમાં એક સીટી મીડિયમ ફ્લેમ પર, બાકીની 3-4 ધીમા તાપે. તો હવે ખીચડીમાં ઉમેરવા અહીંયા એક મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે મેં. ત્યાર પછી પા ટુકડો દૂધી લઈને એને મેં છોલીને સમારી લીધી છે. ત્યાર પછી એક મીડિયમ સાઇઝનો બટાકો છોલીને સમારીને લીધો છે. અડધો કપ જેટલા અહીંયા તાજા લીલા વટાણા લીધા છે. 2 મીડિયમ સાઇઝના ટામેટાં ધોઈને મીડિયમ સમારી લીધા છે. એક મીડિયમ સાઇઝનું રીંગણ ધોઈને સમારીને લીધું છે. પોણો કપ જેટલા જ કાચા મકાઈના દાણા લીધા છે અને અડધા કપ જેટલું મેં કોબીજ લીધું છે ધોઈને મીડિયમ સમારીને. સાથે જ આપણે ડુંગળી પણ લીધી છે 2 મીડિયમ સાઇઝની, જેને આપણે આ રીતના અલગ સમારી છે.
હવે વઘાર માટે એક કડાઈમાં આપણે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. અહીંયા જો તમારે તેલ ઘી બંને લેવું હોય તો 1.5 ટેબલ સ્પૂન તેલ ને 1.5 ટેબલ સ્પૂન ઘી લઈ શકાય. તેલ ગરમ થાય એટલે 1 ટેબલ સ્પૂન એમાં કાચા સિંગદાણા ઉમેરીશું અને આ સિંગદાણાને થોડા લાલ થાય ત્યાં સુધી આપણે સાંતળી લેવાના છે. થોડા સિંગદાણા લાલ થાય પછી આપણે એમાં ખડા મસાલા ઉમેરીશું, જેમાં એક નાનું તમાલપત્ર, એક સ્ટાર ફૂલ અને 2 લવિંગ ઉમેર્યા છે. 1 ચમચી જીરું ઉમેરીશું, 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું, 5થી 6 મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે આપણે જે ડુંગળી અલગ સમારીને રાખી હતી એ આમાં ઉમેરી દઈએ. હવે બરાબર મિક્સ કરી આપણે 2થી 3 મિનિટ આ ડુંગળીને થોડી સોફ્ટ થાય ત્યાં સુધી સંતળાવા દેવાની છે. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો ડુંગળી આપણી સરસ સોફ્ટ થઈ ગઈ છે. આપણે અહીંયા ડુંગળીને લાલ કરવાની બિલકુલ જરૂર નથી. તો હવે આપણે આની અંદર 1.5 મોટી ચમચી જેટલી લસણની તીખી ચટણી ઉમેરીશું. કાઠિયાવાડ ખીચડી છે એટલે લસણની ચટણી તો આમાં ચોક્કસથી એડ થાય જ છે. તો 1 મિનિટ આ લસણની ચટણીને આપણે સાંતળી લેવાની છે. ચટણી સતળાય એટલે આપણે ટામેટાં સિવાયના જે બાકીના બધા જ શાકભાજી લીધા છે એ બધા જ શાકભાજી અહીંયા ઉમેરી દેવાના છે. ટામેટાં અત્યારે આપણે નથી ઉમેરવાના, એને આપણે છેલ્લે ઉમેરીશું. હવે સ્વાદ પ્રમાણે શાકભાજીના ભાગનું મીઠું ઉમેરીશું. ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. ભલે આપણે બાફતી વખતે ઉમેરી છે હળદર, તેમ છતાં શાકભાજીના ભાગની પણ હળદર ઉમેરી છે. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યો છે. અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. હવે બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈએ અને ઢાંકીને 5 મિનિટ આપણે આ શાકભાજીને ચડવા દેવાના છે. વચ્ચે તમે એકાદ વાર એને હલાવી શકો છો. તો ત્યાં સુધીમાં જે આપણી ખીચડી છે એ પણ તૈયાર થઈ ગઈ છે, એ પણ જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો અહીંયા 3થી 4 સીટી મારીને આ રીતના પરફેક્ટ ઢીલી ખીચડી આપણે તૈયાર કરવાની છે. હજી આનાથી પણ ઢીલી હોય તો પણ વાંધો નથી, પણ બહુ વધારે ગાઢી એટલે કે ડ્રાય ના હોવી જોઈએ. બીજી બાજુ 5થી 6 મિનિટ અહીંયા શાકભાજીને પણ મેં ચડવા દીધા છે. વચ્ચે એકવાર મેં એને મિક્સ કરી લીધું હતું. તો અહીં જે આપણા શાકભાજી છે એ ટોટલ ચડ્યા નથી, પણ 70થી 80% જેટલા ચડી ગયા છે. તો હવે એમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને આ પાણીને હવે આપણે થોડું ઉકળવા દઈશું. તો એકાદ 2 મિનિટ થાય એટલે આ રીતના આપણું પાણી ઉકળવા માંડશે, એટલે એની અંદર જે બાફેલી ખીચડી હતી એ ઉમેરી દઈશું. સાથે જ જે આપણે ટામેટાં બાકી રાખ્યા હતા એ પણ અત્યારે ઉમેરી દઈએ. ખીચડીમાં થોડું મીઠું ઓછું છે એટલે સ્વાદ પ્રમાણે એમાં મીઠું ઉમેરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ કરી આપણે ઢાંકીને 7થી 8 મિનિટ માટે આને કૂક થવા દઈશું, કારણ કે શાકભાજી પણ આપણા કાચા છે એ પણ હવે ચડી જશે. વચ્ચે દર 2-2 મિનિટે એકવાર ઢાંકણ ખોલી અને મિક્સ કરી લેવું, જેથી ખીચડી આપણી તળિયે ચોંટી ના જાય.
તો 7થી 8 મિનિટ થઈ ગઈ છે, ત્યાર પછી આપણે ખીચડીને એક વખત હલાવી લઈએ. આપણી આ ગિરનારી ખીચડી બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. ખીચડી છે એટલે આપણે આ રીતના થોડી ઢીલી જ રાખીશું, કારણ કે થોડી જો ઠંડી થશે એટલે એની જાતે જે ગાઢી થવાની જ છે. હવે છેલ્લે ગેસ બંધ કરી એમાં થોડા ગાર્નિશિંગ માટે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. જો તમે પહેલાં ક્યારે આ ગિરનારી ખીચડી ના બનાવી હોય તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, આંગળા ચાટી જાઓ એટલી ટેસ્ટી બને છે. અને આટલા માપ પ્રમાણે 4 વ્યક્તિને સર્વ થઈ શકે એટલી મેં આ ખીચડી બનાવી છે. તો અહીં તો આ ખીચડીને હું કઢી સાથે સર્વ કરવાની છું, પણ સાચું કહું તો આની સાથે કઢી, પાપડ, અથાણું, સલાડ કંઈ જ જરૂર નથી પડતી, એમનેમ જ આંગળા ચાટી જાઓ એવી સ્વાદિષ્ટ આ ખીચડી લાગે છે. તો રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.